jafarabad ના ધારાસભ્ય હીરા સોલંકીને એવી જાણ થઈ કે એમના જે મતદારો છે ક્યાંક હેરાન થઈ રહ્યા છે, એટલે સીધા જ ધારાસભ્ય દોડતા આવ્યા અને પછી અધિકારીઓનો સ્થળ ઉપર ઉધડો લઈ લીધો. હવે આ શું મામલો છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. jafarabad ના ધારાસભ્ય હીરા સોલંકીને એવી જાણ થઈ કે એમના જે સ્થાનિકો છે હેરાન પરેશાન થઈ રહ્યા છે અને એ પણ સરકારી અધિકારીઓના કારણે, એટલે તેઓ સ્થળ ઉપર પહોંચી ગયા અને સખત તેમનો વિરોધ કર્યો. અને આ સાથે જ લોકોએ પણ જે હીરા સોલંકી છે એમને કહી દીધું કે ભાઈ જોઈ લેજો, કામ તો થવું જોઈએ હો, કારણ કે પછી તમે બોલીને જાઓ છો કામ નથી થતું. અને જ્યારે આ મામલો સામે આવ્યો ત્યારે જે લોકો છે વિરોધ કરી રહ્યા હતા, તો કે જે રાજુલાથી પીપાવાવ પોર્ટ જતી જે મહીપરી યોજનાની લાઈન છે, પીપાવાવ પોર્ટ છે તેમણે લગભગ ત્રણ થી ચાર ગામને દત્તક લીધા છે અને તેમની તમામ જવાબદારી છે તે પીપાવાવ પોર્ટની હોય છે. એટલે કે લોકોને જે કંઈ સમસ્યા પડે છે એમનો ઉકેલ પીપાવાવ પોર્ટે લઈને આવવાનો હોય છે. પરંતુ આ વખતે એવું કંઈક બન્યું કે પીપાવાવ પોર્ટ છે એમાં જે એક પાણીની લાઈન જાય છે એમાં મીટર નાખવાની વાત આવી અને તમામ જે સ્થાનિક લોકો છે તે હેરાન થયા. અને આ જ બાબત જ્યારે હીરા સોલંકીને થઈ એટલે હીરા સોલંકી દોડતા ત્યાં આવ્યા. હવે શું મામલો છે જ્યારે તેમની વિગતે ચર્ચા કરી રહ્યા છીએ તો સૌથી પહેલા તો એવું બન્યું, જે રાજુલાથી પીપાવાવ પોર્ટ જતી મહીપરી યોજનાની લાઈન છે એમાં મીટર નાખવાની વાત સામે આવી, એટલે જે ગામ લોકો છે તેમણે વિરોધ કર્યો. રાજુલાના રામપરા ભેરાઈ ગામમાં પાઇપલાઇનમાં મીટર નાખવા સામે સખત વિરોધ નોંધવામાં આવ્યો. દેવગામ, રામપરા, ભેરાઈના જે સ્થાનિકો છે તેમણે વિરોધ કર્યો, કારણ કે જે આ ત્રણ ગામ છે તે પીપાવાવ પોર્ટે દત્તક લીધા છે. પીપાવાવ પોર્ટ દ્વારા દત્તક લીધેલા ગામોમાં પાઇપલાઇનમાં મીટર લગાવવા મુદ્દે આ વિરોધ થયો અને એમની જાણ હીરા સોલંકીને થઈ એટલે તેઓ ભેરાઈ ગામે પહોંચ્યા અને પહેલા એમણે જે તમામ અધિકારીઓ છે એમને એવું કહી દીધું કે પહેલા પાણીનો તમે અહીંયા સંપ બનાવો અને પછી તમે મીટર લગાવો, કારણ કે જ્યારે પીપાવાવ પોર્ટ છે એમાં જે મહીપરી જે યોજનાની લાઈન છે તે જાય છે, એટલે કે લોકો છે પીવાનું પાણી એ લાઈનમાંથી લે છે. એટલે હવે જે અધિકારીઓ છે પીપાવાવ પોર્ટ છે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે જે લોકો જેટલું પાણી વાપરે એટલે મીટર લગાવો તો ખબર પડી જાય કે કોણ કેટલું વાપરે છે, પછી એમણે એમનું બિલ ભરવાનું. પણ અહીંયા એવું હોય છે કે જેમણે દત્તક લીધેલા ગામ છે એમણે જ આ બધું જ પૂરું પાડવાનું હોય છે, એટલે સ્થાનિકોમાં પણ ક્યાંક રોષ જોવા મળ્યો. અને હવે આ જ બાબતે જ્યારે હીરા સોલંકી પહોંચ્યા હતા ત્યારે મહિલાઓ દ્વારા શું રજૂઆત કરવામાં આવી અને ખાસ કરીને હીરા સોલંકીએ જાહેરમાં જ જે અધિકારી છે તેમનો ઉધડો લઈ લીધો અને કહી દીધું કે પહેલા કામ કરો પછી તમારે જે કરવું એ કરજો. સૌથી પહેલા તો એ મહિલાઓને સાંભળીએ અને હીરા સોલંકીને પણ સાંભળીએ.
તમારે હારે છે, મૂંઝાવ શું કામ? એમાં કોઈ ચિંતા નહીં કરવાની. એ ન્યાય એને ટાંકો પેલા બનાવી દે, પછી જે કરવું એ કરે અને બધું પૈસા એ જ ભરશે, તમારે એ નથી ભરવાના હો. એમાં મૂંઝાવાનું નથી થવાનું.
બરોબર, કોઈ કોઈ ચિંતા નહીં કરે. ના ના, કોઈ ચિંતા નહીં.
ભાઈ પાછા ભરશે તો ખરા ને, નકર મીટર મૂકીને વ્યા જાય તો બધા ગ્રામ પંચાયત ઉપર નો આવી જાય પાછું.
ગ્રામ પંચાયત ત્યાં રામપરાને આ બે વાત કરશો, દત્તક લીધેલા ગામ છે, આ તો કરે શું એ વાત કરશો ને.
હા એમ, હા એમ એમ એ વાત છે. પણ લઈને પછી કઈને તમે તો અહીંથી વ્યા જાઓ, જોવાનું અમારે બધાને છે બધું.
હા, એ પૂરી જાય પૂરી જાય.
પછી હાયા નો રાખવાની હોય.
ખબર છે ભાઈ, આપણે વીડી
હા તો રોડ વસારે વીડી વહી ગઈ.
હા, એ ખબર જ છે. આ લાવ્યા હતા આપણે ગાંધીનગર.
રોડ છે ને.
ગાંધીનગર આવ્યા હતા.
આ પેલું વેલું પાણી આવ્યું તેથી અમે આવીએ છીએ.
પેલું વેલું પાણી આવ્યું ત્યારે લઈ આવ્યા હતા ગાંધીનગર.
પરસોત્તમભાઈ ને બધા આપણે અમને આગરિયાભાઈ ને આપવાનું પાણી બોલી આવડા એમ કીધું કે અમે અમારા લેનમાં આપી અને નોખી લેન કરો માં, એમ કીધું તું કોટવાળાએ.
સાઈડમાં
હા દાદા, વ્યા
લખાણ
એટલે અમારું લખાણ કરેલું છે.
દાદા વ્યા.
હવે ઉભો.
હવે દાડી માથે છે મીટર ના પૈસા કેટલી ભરે?
હા એ તો વાત છે.
અરે અમારે પર તો એમ છે કે ગામ વચ્ચે વીરડી હતી, વીરડી પૂરી દીધી. હવે અમારે પીપાઈ પોટવાળે પાણી અમારે હીરાભાઈ નથી થતી, અમે કાગરિયા લઈ આવ્યા ગાંધીનગર, પાણી દીધું, બરાબર. હવે અત્યારે એ એમ કહે કે અમારે મીટર મૂકવું છે, તો મીટર મૂકીને મીટર ના પૈસા કોણ ભરે? મજૂર માણા અમે દાડી માથે છીએ ને પાંચ ગામ દત્તમાં લીધેલા છે, પાણી દેવાની બોલી છે ને અત્યારે કહે છે કાપી નાખવું એમ.
ગાંધીનગર થી લાવ્યા અમે.
અત્યારે પૂરી દેવાનું કે એમ કરો, એમ કે નહીં મીટર મૂકી દઈએ.
આ ઓલો કૂવો હતો એનું શું છે?
હા, એ પૂરી દીધું. એ પીપાઈ પોટવાળા જ પૂરી દીધો. એ કે આ પૂરી દો, અમારે સડક બનાવી, તમને પાણી અમે જીવતી ક્યાં લગન દેવું?
હરેશભાઈ, હા હીરાભાઈ, શું આખો આ પ્રશ્ન છે? આપે દોડીને આવવાની ફરજ પડી.
મહી પરિયેજ યોજના અંતર્ગત ગામ ભેરાઈ અને રામપરા આ બે ગામને વર્ષોથી અમે મહી પરિયેજ યોજનાનું પાણી આ મેન લાઇનથી અમે જોડાણ કરી અને આ પીવાના પાણી માટેને આ કોઈ પાણીનો વિકલ્પ છે જ નહીં. આ દરિયાકાંઠાના ગામ છે અને ઘણા વર્ષો પહેલાં આ સ્થળે એક કૂવો પણ પાણીનો મીઠો કૂવો હતો, પણ આ ફોરલેન રસ્તા બનવાના કારણે એ કૂવો પણ બુરાઈ ગયો. એના પછી કોઈ સુવિધા છે નહીં. અને ગુજરાત રાજ્ય સરકારે આ બે ગામને ધ્યાન ઉપર લેતા મેન પાઇપલાઇન દ્વારા જે કંપનીની પાઇપલાઇન જાય છે એમાંથી જોડાણ આ બે ગામને આપ્યું હતું. હવે સ્થિતિ એવી થઈ છે કે આ કંપની તંત્રના જોરે આ લોકોનો એ પાઇપલાઇન લાઇન કાપી કાઢવા માટે આજે આવવાના હતા, પણ તંત્ર જાગૃત થઈ અને એને ધ્યાન પર મૂક્યું છે કે આ કોઈ પાઇપલાઇન કપાશે નહીં જ્યાં સુધી તમે પાણીનો ટાંકો અહીંયા બનાવી ન દો અને પાણીની સુવિધા, કેમ કે આ ગામ પાછા કંપનીની જવાબદારીમાં આવે છે. આ કંપનીએ આ ગામ દત્તક લીધેલા છે, એની પહેલા પ્રાયોરિટી આપે છે, બની બનતી હોય છે. તો છતાં પણ એના જોરે આવા ઘણા બધા પ્રશ્નો મારા સમક્ષ રજૂ થયા છે ને આજે તો આવેદનપત્ર ગામ ભેરાઈ અને રામપરા ગામે આપી છે. સંપૂર્ણપણે સરકાર એમની સાથે છે. આવી રીતે કોઈ જબરજસ્તી કરશે નહીં. જ્યાં સુધી પાણીની સુવિધા આ લોકોને પૂરી ન પડે ત્યાં સુધી આ લાઈન જેમ ચાલુ છે એમ ચાલુ રહેશે. અને હું આજે ગાંધીનગર જાઉં છું અને આ વાત ધ્યાન ઉપર ત્યાં પણ હું મૂકવાનો છું.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.